વાળ ખવાડે લાકડા આમ તો ખાસે ને કરશે, આમ તો ફોરી જ નાખવા દે, વાળી નાખે વાડે શું કે લાકડા થાય. મારા ભાઈને લાકડા હાલવા નહીં, આ તો બધા લાકડા મારે જ લઈ જાઓ. Sorry sorry.
તો ખેતરમાં ઓટો મારવા આયા હે, પણ બાજરી તો આ ફેર સારી છે, બધા નેહરે સારું ખાવા પીવે એવી. આ તો કોનું હે ખેતર? આપણે આ રમેશજીનું ખેતર હે, ઘઉં હારા હી એના. આ વચ્ચેનું આવે લાકડા કાપે શું રમેશજી? પેલા સગનજી તમે હો,
હવે
આ બાજુ આવો કે
તમે આ સાઈડ આવો,
આવો કે વળી શું મોન માજી રહ્યા?
તમે આવો તો મારે લાકડા કાપવા.
એ તો પછી કપા હોય, આમ આવો ખરી, બે હોત ખરી.
બેહું નહીં, બેહવાનો ટાઈમ જ નહીં. બોલો,
તમ તમારી બાજુ ના બે બાજુ તમારા ભાઈ બોલાવવા માંડ્યા શું તમારથી?
મારા ભાઈ વળી શું બોલે?
તો તમે બે બાજુ લાકડા કાપો રે,
મારા ભાઈ કશું નહીં કે.
બોલશે એ તમને બોલશે પાહા.
ના બોલે કશું. ભાઈ બોલે તો શું મારે શું શું બીજું શું કશું ના થાય.
અલા લડવાન થાય એમાં ને એમાં. અરે આમ વાળ ના કપાય બે બાજુ.
બધે વાળ જ મારી છે.
તમારી ચો હે આ બાજુ રમેશજી ખેતર નહીં દેખાતું?
એ રમેશજીનો આ જો બના નહીં
જવા દો, મારે શું લેવા દે, તમારે લડવાન થાય.
કશું ના થાય. હવે એ રમેશ વળી શું વાળ મારી છે, નિશાનો બોલે કાપી દે ને રમેશ આવશે તો થઈ પડે.
કોઈ મજૂર મારું હારું મળતું નહીં. આ રાયડું એકલા ભેગું કરી કરીને કંટાળે. ચાલે ભેગું શિખર કરી દઈશ આટલું. એટલે આ પેલો રતનની ચમ વળ્યો હોય ને? નવરાય તો નવરા હોય તો વળે.
રમેશજી શું કરો હો?
બોલો, આ શું કરે નહીં દેખાતો તમારે? અમે રમાહરા
હવે નજીક તો આવો તમે, એટલે બધે ઉભા રહ્યા. મેં ભેગું થવા હે ચાર ના કરો રે, શિવરાત્રી દાડા ના કર્યા રહ્યા તમે.
ભેગું હડો, તમે કરાવો તો હડો.
મારે જ કોમ હે, બેહો એટલે બેહો બેહો, એટલે તમારે એક વાત કેવી છે.
તારે તમે ચિત્તે થતી હોય તમે કરાવો. બેહવાનો ટાઈમ નહીં યાર.
અલા પણ તમારે એક વાત કેવી, બેહો કે
બોલો હડો.
પેલા તમારા ભાઈ ના હે, શું નામ હે?
ઓવે ઓવે સગન.
સગન ને તમે બે બોલાવા માંડ્યા હમણાં?
લે તમે ચો એને મારા મોઢે નામ લો હેનું.
ચમ શું થયું?
અમે ચો બોલો, તમને નહીં ખબર?
એ તો ખબર હે, પણ આ હમણાં હું પેલી બાજુથી માર બાજરી જોવા ગયો હતો તે સગન પેલો હતો સગનજી, તે બે બાજુ વાળ કાપતા હતા, તમારી બાજુ કાપતા હતા ને એને બાજુ કે લાકડા તો લઈ જાવ, મારા ભાઈ ભલે આવતો કે.
ઓવે ઓવે એવું
હોવે, જેસીબી થી કે ઘટાઈ દે વાળ જ આખી કે લાકડા મારે જ લઈ જાય.
ના હોય.
ઈ રહ્યો શું બોલે કે એની તાકાત છે?
ઓહો,
તો એવું બોલતો હતો. તો મને તો એવું કહેતો કે જેસીબી ખોદાઈ દેવું બધું કે.
એવું કહેતા હતા એમ?
હોવે.
એટલે પેલી વાર ખાલી મેં પેલી લેબડાનું હમણાં અમારા માં કાપતો હતો તોય કાપવાના મુદે નતો દેતો, બોલો તારે.
હા, ના હોય.
અને એ તો ઘટાડવાની વાતો કરે હે, એટલે એની પોચ નહીં
હોવે જ ને તાર. તો કે ભલે કે સગન આ રમેશ આવતો કે મને બીક નહીં લાગતી એમ કે.
એવું કહેતા હતા એમ? ના હોય.
તો પેલા ખૂણામાં જ તમારા.
ચિયા ખૂણા મને એમ કહેજે ખાલી મુજબ એટલે ખૂણા મેં
હોવે, કે બધા લાકડા લઈ જ લેવા હે.
હાર હળ આજે એની વાત તારે આજે પાછેલો પડ્યો હશે.
સારું હેડો. હોવે, જોતા આવો જો.
હા હેડે છે.
આ તો દોઢાઈ બોલતો તો સગનીઓ, પણ આ તો વેળા વાર દીધી છે એની રે તું.
એટલે આ ધોકો એવા કસ પડ્યો છે. હા ધોકો સારો છે, ધોકો છે સારો. આજે એની વાત છે. ચીમડા વારે છે એ એલી મકા હોરાક લાગે ઈ તો. હાલો તમારે વાત યાર.
5-5 સેકન્ડ જો હેડીને આ બાજુ
ચીમડા હા સગન, એ સગન બહાર નીકળે છે તારે ખબર છે તારી. હવે આ બહાર નીકળ તું. ઓય આ કના હમકા બધું કાપ્યું છે?
કોને માર મકા કાપી, કોને મકા કાપી?
આ તાર મકા કાપે. આ કહેવાય બહુ કેટલા ભાજ્યા લે તે. આ શરમ આવે છે લે તને?
દાવ દેખાય તને? દાવ દેખાય તો
આ શરમ આવે છે ને? આ ઘઉં કેટલા ભાજ્યા છે? જીગ્યા જોઈ ગયો. આ તો એ દેતો નહીં.
કાપ નાખી તો કાપ નાખી તારો.
આવા કેટલા ઘઉં ભાજ્યા તારે શરમ નહીં આવતી લે? આ તે ઘઉં ભાજ્યા શરમ નહીં આવતી તને? શરમ નહીં આવતી?
તને ખબર નહીં મારી જોડે તારી, તને ખબર નહીં, તારું કોઈ નહીં આવે હોય, તારું કોઈ નહીં આવે.
હા એટલે આ તને શરમ નહીં આવતી?
હે આ બે બે હાથ કાપી નાખી તો.
આ કેટલા ઘઉં ભાજ્યા તે? હા તે પછી આ ઘઉં ચમ ભાજ્યા તે?
હોવે.
પેલી વખત તો હું તારી વાત પેલી વખત હું વારી વાડ ફરતો તોય તું મને વાડ નતો ફરવા દેતો.
એટલે હજુ હજુ ના થોડો વાળ જ મારી છે,
હા વચ્ચે વાડ તારી છે, વાડ તારી છે.
મારી છે હજુ બેન
હે હે તારે
ઉપર હજુ કહું છું ઉપર હોય
એટલે ચપી જા તું, ચપી જા.
ઘરે જતો રે, જતો રે લ્યા તારી એ જોઈ.
ના તું ચપી જા, હું સારું કહું.
એટલે
આ મારી
માનતો નહીં, માનતો નહીં, માનતો નહીં.
તું રે જતો રે વાળ હોડ્યા વગર જતો રે. હું સારું કહું તને.
એટલે હજુ કહું હો.
જતો રે, જતો રે, જતો રે,
મારું પછી બાજરી દઉં તો હારી હતી અને આ ઉગી હારી છે. આ તો ભરેવા આવે અમારા પછી કે લડ્યું આ સગન રમેશ જ લાગે, જવા દેજી મને.
એટલે એ એટલે એ એટલે
એ એ લા રેવા
લે તું માનો.
એ રવા દે, લે લે
દે.
અલ્યા તું આગો રે, આગો રે તું.
લા મેલ દે કલા વાજી જા લે.
એટલે આગો રે તું, આગો રે.
એ આગળ
લે લે તાર લડવું જ છે ને?
એ એ
લડવું હોય તો આવી જા, મેદાનમાં આવી જા,
અલ્યા અલ્યા હજુ તો, હજુ
ટોકો મેલ દે,
આવી જા.
તો, હજુ તો
મેલ દે લા.
લડવું હોય તો મેદાનમાં આવી જા.
મારો છો મને વગાડ દે.
ગળો કાપી
હવે મારી વાત માનવી કે નહીં માનવી?
ચોકડી પર આવી જાય લડવું હોય તો. બસ હેડ આવી જાય હવે.
એ મેલ દે.
હા, આ તો દસ કાંઈ મેં હેડ તું આવી જાય.
આ જો હે, આ જો છે ફૂકી ગયેલા મારવામાં આયા.
મેલ દે કે
લડવું હોય તો આવી જાય.
આ તો હું છોડજો. એ હાથ કાપી નાખજો હવે તો બોલ્યા તો.
મારા ખબર ને ગમે છે.
શું આ ચમ તમે બે લડતા હતા કે ગયો?
ના ના, પણ જો કે લે આ વાળ મારા કહું કેટલા પાજ્યા હજુ કહું કેટલા પાજ્યા.
હે વાડ મારી નહીં કોઈ યાર.
હા,
એ મગનજી કણ
વાળ આવે ને
એટલે હું કાપું એટલે કે મારું મોં બધું પડ્યું પડ્યું છે.
આ શું તારી હોય કણ?
લે આ હવે આવા કહું કેટલા પાજ્યા પાજ્યા કહું કેટલા પાજ્યા હોય એની.
હે
સકણ કુને પાજ્યા?
હા હા એની પાજ્યા. હા જો કે
ચમ તે કહું
કાળોજી ભાજ્યા તો દેખાય તમે ભાજેલા?
એટલે કહું તો ચો ભાગ્યા યાર.
હે હું આમ નહીં પડ્યું બધું જુઓ તમે.
ના ઓય, અને આ બાજુ ચો કાપ્યું કશું?
હા
આ કોણ કહેતું તમને કે ઘઉં ભાજ્યા? કોણ કહેતું તાવું?
મને તો પેલા કહેતા હતા.
ચિયા કહેતા?
જીયા પેલા
હા રતનજી.
એટલે
હા કાળોજી માર જોડે આવ્યો તો, એ રહ્યો આવ્યો તો
એ હું કાયમથી કહું કે આ રતનિયાનો તમે સંગ જ ના કરશો. આ રતનિયો રહ્યો ને એ બધા લડાવાળા ધંધા દી રહ્યો કરે.
એ નહીં ઓય આવીને મને વળી કે ઓય ઓય આપણે બેહ.
હોય
હવે હું લાકડા કાપું બેહવા ચો આવતો હશે?
ના ના વાત સાચી.
ઈરો લડાઈને ગયો હે,
આ લડાવા વાળો જ ને નહીં રહ્યો હોય.
હું કહો હા હવે તમે રતનને નહીં લડાય, તમે માજી રહ્યા.
રતનિયો લડાઈને ગયો આપણે. એટલે
હવે જીસી બે કરીને કે વાર ને બાર બાર હાકે ઘટાઈ નાખું મૂકું.
લે કટાઈએ દે વાર તો આખી ને બાજુ છે.
વાર છે એ મેચિંગ ગયા એના બા.
એ નહીં એ
હા બાવ મેલો તમે મેલો ને મેલો ને ખાલી મેલો
લા લા એ લા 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 તું મને મેલ દે
મેલા તારી
મેલો ને.
તું હાલે જના સૂત્ર સૂત્ર કાઢી નાખું લ્યા.
એટલે મેલો. હવે બોલ્યો તો ટસકો હું છોડી ગયો હમણાં
લઈ દે લઈ દે લઈ દે.
હા બા તાર બાના
કાપી નાખીશ ગળું.
એ
હમખા જ
હાલે હમણાં હવે તમારા બે ના બા એક જ છે.
એટલે તારા નિયના બાબી એક જ નહીં.
હમખા હમખા હમખા.
હવે હું શું કહું રહ્યો?
ચિયા બાના હમ ગાય
મેં કીધું
એ હવે હું શું કહું, તમારે સમાધાન કરવાનું નહીં કરવાનું?
ઓલઈ ના હમ ગાય
સમાધાન કરવું છે ને.
હે
ઓલઈ ના હમ ગવરાવા હે ખાજી લે ઓલઈ ના હમ.
હા ખા લે
આમ આપણે ખાતા જ નહીં, તને ખબર નહીં.
છે ને.
હા તો હાચા વાત તો હમ ખાઈ લો કી.
હા
એટલે પણ વાર ને બાર બધું ઘટાડવા જેસીબી કરીને ઘટાઈ દઉં
હું
એટલે તમે
ક્યાં.
તો ખાઈ લો લો ઓલઈ
બોલ્યા હતા?
હા
ના તમે લે તમે ખો
હા લ્યો તમે ખાજો.
એટલે ભૂલે નહીં શોખન ભાઈ, મને હીરો કહેતો હતો
હારું હવે તમારે સમાધાન કરવાનું છે કે નહીં? બધું જવા દો હવે.
સમાધાન બમાધાન યા બંકાનું ના થાય.
કરવું પડશે. ઓના હમે શું લડાય હવે?
કરવાનું નહીં કરવાનું એટલે હમણાં હાલ હમણાં માથું ઉડાડી મેલી.
સમાધાન બમાધાન સમાધાન બમાધાન થાય નહીં.
હું તો મારો પૈસાનો
એટલે આ અરે બહુ બહુ કરે, વેટાડજો એક બે વેટાડો, બીજી વેટાડજો.
હા બરોબર બરોબર.
હા હવે સમાધાન
તમે તો ચોપડા
આજ તો તું બોલી ગયો હે, પણ જો કાલ તું આય ખાલી શોખ વચાય કાલ
તાર્યું લાવો, તાર્યું આલો તમે.
ના લે
ખાલી જો તારા સૂત્ર ના કાઢી નાખે આ બંકો નોમ નહીં તારું.
આ ઘઉં બહુ કાપી નાખું હું હાલ.
હવે તમારે સમાધાન કરવાનું નહીં કરવાનું?
સમાધાન આ બંકાનું થાય જ નહીં કોઈ દાડો.
હવે
આ જોવો છે ને
એટલે હવે અરે મોનતા ને વિક્રમજી ફોન કરવો
સમાધાન તો
હું તમારો ભાઈબંધ
પડશે.
આજે નહીં થાય, કાલે નહીં,
નહીં યાર, હું તો સગનજી નો ભાઈબંધ
હવે
સમજાવો
છું.
તમે સમાધાન કરવા તૈયાર હો
આજે ના થાય કાલે.
સગનજી
તમે?
તૈયાર તૈયાર આવે
હા તો મને હવે વિક્રમજી ફોન.
તમે હું લઈ જાઓ વિક્રમજી જોડે, અને મારે શેતર થોડું કોમ હે ને તે હું જઉં.
હા હા ઉભા હું ફોન કરી દઈ આગળ આગળ આવતા થાય.
સારું.
ફોન કરી.
હલો વિક્રમજી,
એટલે પણ બેલો તો ખરી હાલતા.
બોલો બોલો.
કેટલે હતા?
આ મોમાના મંદિરે હું.
હા તો હું આ સમાધાન કરવા બે ભાઈ લઈને આવ્યો.
ચિયા અડી પા બે ભાઈ લડ્યા.
એટલે આ સગનજી રમેશજી બે લડ્યા હતા.
ઈ બે ભાઈ શું, એ તો ભાઈ ચાંદના નહીં બોલતા, લડ્યા કેવી રીતના?
એટલે આ તો કોક વાડ માટે લડ્યા, સગનજી હોતા રમેશજી આવીને કોક લડવા માંડ્યા હતા.
એવું છે એમ ને?
ઓય
આ રતનજીએ બધા હોલાડા કર્યા હે.
હા તો મોમાન મંદિરે લઈને આવો હડો બીયન.
હા હેડો હું લઈને આવું.
આવે જ છે ને નક પાહી આવો, આવે ને યાર?
ના ના આવશે બે.
આવશે ને તો લઈને આવો હડો.
એ હા તો
હારું હડો.
હડો
લે હાડો હવે.
મેલે તું.
શું છે લે? શું છે તારે મારી ટપોરી ખાવી લે?
લે હવે તારી ઉપર થોડી રાખો.
એટલે કાળ ફૂડે તું એ મેલ ને યાર, હમણાં મારા ભાઈ સાહેબ મારે
એટલે આ
એટલે હવે તારી ઉપાડો તારી
હમણાં તું ખોટો માર ખાઈ મેલ દે ને યાર.
એટલે એવું ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મેલ. બીજી વેટાડો. બસ હવે તાર મોનું કે મોનું?
કોને તું બોલે હે?
હા
કોને બોલે તું હે?
હા, પણ હું ચો લડું મેલો ને.
એટલે હવે તમે સાઈડો.
હે
હાર હેડો.
લે હાડો, હવે હું લઈને
હા, હડો
આ તો
જઉં, હાડો એમ.
લો લઈને જોડો, હું ખેતર જઉં.
હે હે હે
એટલે આ બે ભાઈ બહાર લડશે.
લે તું ઓરે મારા વખતે ના લાશ ને લે તું.
હવે કરે એટલે હાડો એ મોબાઈલ મંદિરે.
હે, આ તો 2 વર્ષ થયા દારૂ બંધ કરીને ગોયન હું મેલું.
હા
હે ને માર મગજ કેવું હે?
હા, એ તો વાત સાચી. એ તો તમારે ગામમાં અમે પડી પડી વાત થઈ.
આ બંકો એકલો પડે છે ને કામ હોય ને તો હું બધી કમેડી નાખું. હવે એની ભાઈબંધી રખાય ને, હવે બહારની ભાઈબંધી રાખવી પડશે બંકાને. આ એકલો પડે બંકો તો
એટલે શું બક બક કરે હો?
એટલે આ શું બોલે એકલો
લે હવે હેડમ થોડું મનું
ફોન કર્યો, અડધો કલાક થયો, અરે આયા ચમ નહીં? ફેરથી મને ફોન કરવા દીજે. લડતા લડતા એટલે નહીં ઉપાડતા શું લે? હલો, આ ચેટલા રહ્યા ભલા મોણા
બોલો બોલો. એટલે હવે તો આબા થયા.
માથા કુટે હેડે શું હજુ બખાવા થાય રમો
એટલે બે ભાઈ બખાડો કરતા હતા, ચપાડ્યા નેટ.
હટાવ કે પૂડું મોડું થાય મારે.
એ આવે રાડો.
એ બે ભેન ના હતા બહાર કાઢી નાખો ગમની બહાર
આમ તો એવું જ કર્યા જેવું.
લઈને આવો હળો.
એ હારું હારું.
તો આવે ઘરે પેલી તો બે બે ખખડાઈ દીધી બે. આ શું રોજ દાડો કે બે ની રોમાય 10 દાડ એક જણો રાયડું ચાર નો પેલો રમીશ ભેગું કરે, હજુ કરી નહીં ગયો. એ શિવરાત્રી દાડાનું લીધું ભેગું કરવા. આમ પેલો અઠવાડિયે વાઈડ હોરાડા એટલે આટલા દાડા રમીશ જોવા નતો જાતો એમ ને વાઈડ. આચી જાચિયા કે ચિયા કે લડાઈ લાગશે લાગે આ બે. આમ તો પેલો ક્ષેત્રમાં ઓટો મારવા જાતો નહીં ખાસ કરીને રમીશ. ના બા ધડ શું માથા ઉઠે.
હટા તો કોમ પગ કેમ નહીં ઉપાડતા?
એ
માણસ નહીં તો
અને બીજું કોઈ નહીં. આ એ આમ તો ગોમ બાર કાઢ્યા જેવો.
માર માર
હા આઈ ગયો વિક્રમજી. હા વિક્રમજી,
હા, એટલે
તમે કેમ મને પકડી
આવો આવો,
આ તમે તો
શાંતિ.
તમારા માટે જ બેઠો હું, તમારા માટે જ હું બેઠો હોય કર.
હા
તમારો ગામમાં બહુ ત્રાસ વધી ગયો.
તાર અમે તમારા માટે આવ્યા હતા.
અમારા માટે શું કરવા આયા તમે?
હા મારે
હા, અમારા માટે આયા બોલ્યા લો.
સમાધાન કરવા જાવ ખરા.
સમાધાન પાતા પેલા પજે લાજી લો મોમાએ આઈને બેસી ગયા મારા જોડે. બેસો બેસો તું એ બોલવું જ નહીં, બોલવું જ નહીં.
અમાર તો બોલવું જ નહીં. બોલો લે, તમારે શું બોલો?
દાડો કે તમારે બેન શું હે માથાકૂટ?
હા લ્યા આની યાર કે બાર કઢે નાખું કે આખી જેસીબી કરી
એ વયા નતું.
કે પછી શું હતો જેસીબી થી ઘટાઈ નાખે?
પાવડે ખૂતરી ખૂતરી એટલે આ આટલા ખેતરમાં આવી ગયો.
હે લ્યા
તારે
તમે વાત જોઈ તમે?
શું હતું લ્યા સગનજી? અલા મગનજી, હા આનું નામ તારું તો આખો દાડો તારા સમાધાનમાં સમાધાન તારું જ નામ આવે મને મુઠે.
એટલે એવું નતું, કેવું હતું ખબર હે? અરે લડતા હતા, મુઈ ગયો પછી પૂછ્યું ને કાળુજી બેન, તે આર્યો કે મને રતાને કીધું તું બરાબર.
હા
રતાને લાકડે મોકળું વળગાડીને ગયો છે.
હે લ્યા રતન કઈ ગયો તને?
હોય મને તો રતન કહી ગયો કે જેસીબી કરીને કે બાર કટાવવાનું કહેતા હતા.
રતનજી વાદે તમે હોય આયા એમ ને શેતર મહિનો થયો કુદા વાટો માર્યો નહીં શેતર.
ઓય
આ રતને કીધું એટલે જ્યાં એમ ને.
ખેતર રોજ રોજ ખેતર તો હું રોજ
ભારત હું રાખું શેતન.
આ આખો દાડી મું ફરતો હોય કુદા તને નહીં મેં પાડ્યો. પેલું રાયડું તારું હુકી હેડ્યું તો ભેગું કર્યું તે
રાડે તો થાહે પીવી.
પાથરા એવા ને એવા પડ્યા.
એ કહેવાનું થાય થાય તો લડા તરત ઉપડ્યા ભાઈ જોડે. શું હતું બોલ?
કોઈ નતું, આપણે વાળ ફરતા હતા, આરે વડે લડવા આયા
એવું એમ ને?
ઓવે.
કે મારા.
વાડ બાબતે લડવા ગયા એમ ને તમે?
હોવા તાર
તે વાડમાં શું હતું તમે લડવા ગયા છો? વાડ તો સારું નહીં, કઈ નાખે ચોખ્ખું ના થઈ જાય એટલું.
વાળમાં વાળ કાઢી નાખે પણ ઢોરાઈ અમાર મહિના આવે બધે.
તે બે ભયાનું ખેતર છે ને, એકબીજાના ઢોરા શું હતો આવે
તાણે હા. અરે હોય તો
તાર ફેન્સિંગ કરે છે, તાર ફેન્સિંગ વાત થાય પૂરી.
બધા વાડ પછી સીધી ઘટાની તાર પેન્સિંગ કરાવી દો બે જણા.
હવે એ જ કરે છે, જેસીબી ઘટાઈ નાખે.
અને આ પા પિતા હશે નહીં,
ના, બંધ કરે,
હવે તો બંધ કર્યું.
તમે ચારનો બંધ કર્યો પા.
ચાર નો બંધ કરે.
હે વાડ સોડ્યું નહીં તને ખોચ્યું?
ત્યાં પીવે હમણાં કાલે કાલે મન તો કોઈ નહીં સોરી.
અલ્યા છોડવા જાતા તાર્યા, પણ આ તો મેં પકડી રાખ્યા, તાર્યું લીધું તું હાથમાં.
વાહ તારી, એટલે અમારું કોઈ ના તમે ધારી સોડી, તારો ભાઈ જ મરી જાય.
ધોકા લઈને આવ્યા હતા, ધોકા લઈને આવ્યા લડવા.
હા
આ
ધોકો હારો, ધાર્યું
હા
ના ના
ના હારું. ધોકો સોડ્યો ને હાલે હાથ પગત પાગન ધાર્યું સોડ્યું હોત તો
એ તો અમે હળવું સારું.
હા
હવે તો સમજણો તારો ભાઈ ઊંધું સોડ્યું તને.
એ ડોશી તો જબર યાર મારતી હોય ને કે ભાઈ જોડે લડવા આવે તું.
એટલે તમે લડવા જતા આવે જ ને લડવા.
એ ડોશી તો છૂટા વાટલા છોડતી હોય.
તાણે તમે એ રતનજી વાદે તાર બોલ બોલ કરો.
હવે લડતા નહીં હવે. અને બે સમજીને વાડ આખી ઘટાઈ નાખો જેસીબી થી અને તાર પેન્સિંગ કરાવી દો કોઈ ખેતરની, એટલે એકબીજાને માથા કૂટનારા આવી રીતના વાડ બાબત લડવું નહીં કુદાળ
અને રતનજીને કઈ ગયા.
ના કે અત્યારે ભાઈ ભાઈ કોઈ રાગ આબાદ એમ નહીં, તરત લડાવે હે. એ રતનજી તમારે બેન લડાઈને જતા રહ્યા, ખબર પડી?
હા, જોયું રતન?
એ કે સમજ્યા આ ભાઈ આવી ગયો ને તમને પેલો સોડી દે ટસકો તો શું થોત?
હા
દવાખાના ઘાલ દેતો ના આટલા ચોક અડી ગયું હતું, શું કરો તમે?
તો તમે મરી જાઓ, હાલ તો મરેલા પડ્યા હોત.
એ તો વિક્રમ, હે વિક્રમજી,
એટલે વાડે પડી રહત ને શેઢોય પડ્યો રહત, બધું પડ્યું રહત ઈ કન્યા
હે હે વિક્રમજી,
હા
આરો લઈ લો બધી તો મારો.
લઈ જ ને પણ
હે
તો એ જ કેમ તાર તમાર તાર ભાઈ નહીં ગમે તો.
એના છોકરાને કોમા તારો છોકરો હે નહીં.
હે વિક્રમજી, હે
તમારે જો સમજે તો મારા છોકરો નહીં એટલે તમારે જ પૂરું કરવાનું થાય હોવાનું છેલ્લે.
હે, હોભળો હોભળો ખરા. મેં મને ખબર પડી ગઈ અરે આ ધોકો લઈને આયા, એટલે મને ખબર પડી ગઈ અરે લડવા તો આયા. એટલે મેં રહ્યું ને હળવું ચાલી લીધું. કેમ ખબર? ક્યારે ચાલે નતા રહેતા.
તો ચાલ્યો તો ના રે, પેલો એવું પકડાઈ ગયો તો મગજમાં, એટલે ચોઈ ચાલ્યા રે.
હા
એ આવ્યો તો મારે ઈ આવ્યો પેલો એ.
આજથી બોને લડતા નહીં હો. શું કીધું? અને મોમાને દર્શન કરીને હેડો એટલે શેઠ ઊંધે તમારા બેન ખમા મજા થઈ જાય. શું કીધું? મોમા દર્શન કરીને જાજો.
અને હવે હું શું કહું રહ્યો, એ રતન કોઈ કે ને તો એને વાત માનવા જ નહીં, પેલા જઈએ ને નક્કી કરી આવવાનું. ઓવે રમેશ
ઓ
રતન્યા તમે બે ભાઈ થઈ એકદમ ના થાપડાઓ પેલા.
ના ના, એક હવે
ઓવે બે ભાઈ તે મારો તાર.
અને મોમાને દર્શન કરીને જો એટલે શેઠ ઊંધી તમારા બે ખમા મજા.
એની હોય ના કોઈ નહીં હોય રતન જોડે.
જય મોમા.
એ તો હું હવે પહોંચી વળશે એમ.
એ તો અમે નહીં વળે. એટલે ખમા મજા લેવી હોય ને તો બે હંપીને રહેજો. એટલે ખમા મજા આજે નહીં થાય કાલે નહીં થાય. શું કીધું? ઉપડો.
લો પેટ ધડો.
આમ કરવા જાતા તો કરો મારે આબુ હે.
માર તો શેતર જ આવી ગયો વાડ ફરવાની.
ઓવે ચાલ એ તું એ ટેકો કરાવવા જવાનું.
એટલે હડો આપડે કરે. હવે હેડો.
આ મારું 500 પાટણ. હા.